હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું ગુજરાતીઓની પસંદ કઢી ખીચડી. એકદમ સહેલી રીત છે અને ફટાફટ તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવીએ કઢી ખીચડી. તો ખીચડી બનાવવા એ મેં 2 કપ જેટલા ગુજરાત 17 જે ચોખા આવે છે એ લીધા છે. એનાથી ખૂબ જ સરસ ખીચડી બનશે. જો તમે બાસમતી ચોખા યુઝ કરશો તો એનાથી ખીચડી સરસ નહીં બને. તો અહીં 2 કપ જેટલા મેં ગુજરાત 17 ચોખા લીધા છે અને એની સાથે એક નાની વાટકી જેટલી તુવેરની દાળ એડ કરું છું. હવે આને આપણે સારી રીતે ધોઈને, 2-3 વખત ધોઈને એને આપણે વોશ કરીને ચોખ્ખું કરી લઈશું. તો આ સારી રીતે 2-3 વખત ધોઈ લેવાના છે આપણે દાળ ચોખા. તો ચોખા સારી રીતે ધોઈ ગયા છે. હવે એમાં આપણે પાણી એડ કરીશું. 2 કપ ચોખા લીધા હતા તો 4 કપ પાણી આપણે એડ કરવાનું છે. અને જો એ રીતે ન ખબર પડે તો તમારે આ વચલી આંગળીના આ ટેડવા જેટલું પાણી આપણે એડ કરવાનું છે. આમ કરીને માપી જોવાનું અને એટલે સુધી એના લેયર સુધી આવી જાય આટલે સુધી એટલું પાણી આપણે એડ કરવાનું છે. તો હવે અંદર ટેસ્ટ મુજબ આપણે મીઠું એડ કરશું અને હળદર વગર તો ખીચડી અધૂરી છે, તો હળદર અહીંયા અડધી ચમચી જેટલી મેં હળદર એડ કરું છું. અને બધું મિક્સ કરીને અને કુકર ચડાવી આપણે ગેસ પર મૂકી દઈશું અને 4 સીટી સુધી આપણે આ ગેસ પર થવા દઈશું. 4 સીટી થાય પછી ગેસ આપણે બંધ કરી દઈશું. તો આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. તો ત્યાં સુધી આપણે કઢી માટે તૈયારી કરી લઈએ. તો થોડું લસણ હું ફોડી લઉં અને કઢીમાં નાખવા લીલા મરચાં આપણે વાટીને તૈયાર કરી દઈએ. જો તમે લસણ ન ખાતા હોય તો આદુ પણ લઈ શકો છો. અહીં લસણ મેં 4-5 કળીઓ જેટલું ફોલી લઉં છું અને એક લીલું મરચું લીધું છે. લસણ 4-5 કર્યું અને એક લીલું લસણ લીધું છે, એને આપણે પેસ્ટ બનાવી લઈશું ખાંડીને. તો આપણું આ પેસ્ટ તૈયાર છે. સાથે સાથે આપણી કુકરની સીટી પણ થઈ ગઈ છે. તો 4 સીટી પૂરી થઈ ગઈ છે. તો આપણે કુકરનો ગેસ બંધ કરી દઈશું. ખીચડી આપણી તૈયાર છે અને આપણી આ લસણ અને મરચાંની પેસ્ટ પણ તૈયાર થઈ ગઈ છે.
કઢી બનાવવા માટે અહીં મેં એક મોટી વાટકી જેટલું દહીં લીધું છે, એ લઈશું એક. અને બહુ ખાટું નહીં અને બહુ મોડું નહીં એવું દહીં મીડિયમ સાઇઝનું લીધું છે મેં. અને એમાં 2 ચમચી જેટલું બેસન આપણે એડ કરશું. જો તમારે થિકનેસ કઢીની વધારે જાડી રાખવી હોય તો તમે થોડું વધારે એડ કરી શકો છો. હવે એમાં પેલું મરચાં અને લસણની પેસ્ટ એડ કરશું, સ્વાદ મુજબ મીઠું એડ કરશું અને હળદર થોડી એડ કરશું અને આ બધું આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ તેમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરું છું હું અને સારું બધું મિક્સ કરી દઈશું. તો આપણે કઢી બનાવવાનું મિશ્રણ તૈયાર છે. હવે કઢી જેનાથી બને છે, જે મેઇન વસ્તુ છે એ આપણે લાવવાની છે, જે મારા બગીચામાં છે, હું તમને લઈ જાઉં. એ મેઇન વસ્તુ શું છે, એના વગર તો કઢી અધૂરી જ છે. અને તે છે આ મીઠી લીમડી. મીઠી લીમડી વગર તો કઢી અધૂરી જ છે. એને સારી રીતે મેં ધોઈ અને એને હું લૂછી લઉં છું, કેમ કે બહાર ધૂળ ને એવું બધું ચોટ્યું હોય. તો મેં મારા ગાર્ડનમાં આને વાવી દીધી છે. આની સુગંધ ખૂબ જ સરસ આવે છે કઢીમાં, એટલે આ તો મેઇન જ છે. અહીં એક કઢાઈ લઈશું. અહીં મેં 2 ચમચી જેટલું ઘી એડ કર્યું છે અને 1 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. એનાથી વઘાર ખૂબ જ સરસ આવશે. તેલ ગરમ ને ઘી ગરમ થઈ જાય ત્યારબાદ એમાં અહીં મેં 3થી 4 લવિંગ, 2 સૂકા મરચાં અને મીઠો લીમડો લીધો છે, એ એડ કરશું. મીઠો લીમડો થોડી વાર પછી એડ કરવાનો છે. 1 ચમચી જેટલી રાઈ એડ કરશું. રાઈ આપણી સરસ તતડવા માંડી છે. ત્યારબાદ 1 ચમચી જેટલું જીરું, આખું જીરું એડ કરવાનું છે અને એ થોડું સતળાઈ જાય ત્યારબાદ આપણે જે આ મીઠો લીમડો હતો એ પણ એડ કરી દઈશું. ઘીના વઘારના લીધે એની સુગંધ ખૂબ જ સરસ આવી રહી છે. તો તમે 2 ચમચી ઘી અને 1 ચમચી તેલ લઈને આ રીતે વઘાર કરી જોજો, ખૂબ જ ટેસ્ટી તમારી કઢી બનશે. હવે આપણે થોડું આ ઢાંકણ ઢાંકી લઈશું અને સાઈડમાં થોડું ખુલ્લું રાખીને પછી આપણે આ જે કઢીનું મિશ્રણ બનાવ્યું તો એ અંદર એડ કરતા જઈશું અને ઢાંકણું ઢાંકી દઈશું. આ રીતે ઢાંકણું ઢાંકી દેવાનું, જેથી બધો વઘાર અંદર કઢીમાં બેસી જશે અને એની ખૂબ જ સરસ સુગંધ આવશે. તો એક આ પ્રોસેસ છે કે ઢાંકણું આવી રીતના ઢાંકીને કઢી એડ કરીને અને ઢાંકણું ઢાંકી દેવાનું છે આવી રીતના. 1-2 મિનિટ પછી ઢાંકણ હટાવી લઈશું અને જે બાકીનું મિશ્રણ હોય એ પણ એડ કરી દઈશું આપણે. અને આને આપણે 2થી 3 મિનિટ સુધી ઉકળવા દઈશું. તો સારી રીતે આપણે કઢી ઉકળવા દઈશું.
મેઇન પ્રોસેસ છે કે કઢીને સારી રીતે ઉકળવા દેવાની, એનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. જો તમને કઢીની ક્વોન્ટિટી વધારવી હોય તો થોડું પાણી એડ કરી શકો છો અને જો એ પતલી થઈ જાય તો તમે એની અંદર થોડું બેસન પણ એડ કરી શકો છો. તો અહીં મારે ઘરમાં 5 જણા ખાનારા છે, તે રીતે હું કઢી બનાવું છું. તો આપણી કઢી સારી રીતે ઉકળી ગઈ છે. તો જેટલી ખાંડ એડ કરશું જેથી કઢીને બેલેન્સ થઈ શકે આમ ટેસ્ટમાં, એટલે 1 ચમચી જેટલી મેં ખાંડ એડ કરી છે. તમે ગોળ પણ એડ કરી શકો છો. તો આપણી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આને આપણે સર્વ કરી લઈશું. તો આપણે કઢી ખીચડીને સર્વ કરી લઈશું. મારી તો આ ફેવરેટ છે. તમને શું ફેવરેટ છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી આ રેસીપીનો વીડિયો તમને કેવો લાગ્યો એ પણ મને જરાક કહેજો. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો હું આ ટેસ્ટ કરી જોઉં છું કેવું થયું છે. સુગંધ તો ખૂબ જ સરસ આવી ગઈ છે. ઉપરથી થોડા ઘી એડ કરી દઈશું. તો તૈયાર છે આપણા કઢી ખીચડી. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ લાઇક કરજો અને શેર કરજો. તો ત્યાં સુધી ખાઓ પીઓ અને જલસા કરો. અને હું આ ટેસ્ટ કરી જોઉં કેવું બન્યું છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ત્યાં સુધી આવજો.